વડોદરાથી એક આનંદદાયક અને ઉત્સાહભર્યા સમાચાર સામે આવી રહ્યા છે. યાજ્ઞિક વિદ્યાલય ખાતે વાર્ષિક રમોત્સવ ખૂબ જ શિસ્તબદ્ધ અને ઉત્સાહી માહોલમાં ઉજવાયો હતો. કાર્યક્રમની શરૂઆત પરંપરાગત રીતે મશાલ પ્રગટાવી અને વિદ્યાર્થીઓ દ્વારા યોજાયેલી શિસ્તબદ્ધ પરેડથી કરવામાં આવી હતી, જેને જોઈને ઉપસ્થિત સૌ કોઈ ગર્વ અનુભવી ઉઠ્યા હતા. પરેડ બાદ વિદ્યાર્થીઓ માટે વિવિધ પ્રકારની રમતગમત સ્પર્ધાઓ યોજાઈ હતી. Collect the pole, jump over the spot, hula હૂપમાંથી હટ બનાવવાની રમત, રિલે રેસ જેવી મનોરંજક રમતો સાથે સાથે બાસ્કેટબોલ, વોલીબોલ અને ફૂટબોલ જેવી મેદાની રમતોમાં વિદ્યાર્થીઓએ ઉમદા પ્રયત્ન કર્યું. દરેક સ્પર્ધામાં વિદ્યાર્થીઓએ ઉત્સાહ, ટીમવર્ક અને ખેલ ભાવનાનું ઉત્તમ ઉદાહરણ રજૂ કર્યું હતું. આ રમતોત્સવમાં મોટી સંખ્યામાં વાલીઓ પણ હાજર રહ્યા હતા, જેમણે તાલીઓના ગડગડાટ સાથે પોતાના બાળકોને ઉત્સાહપૂર્વક પ્રોત્સાહન આપ્યું. વાલીઓની હાજરીથી સમગ્ર કાર્યક્રમ વધુ જીવંત અને આનંદમય બની ગયો હતો. રમતગમત પૂર્ણ થયા બાદ વિજેતા વિદ્યાર્થીઓને શાળા ટ્રસ્ટી ઘનશ્યામભાઈ અને ભાવેશભાઈના હસ્તે મેડલ એનાયત કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. ટ્રસ્ટીશ્રીઓએ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવી ભવિષ્યમાં વધુ આગળ વધવા પ્રેરણા આપી હતી. વાલીઓ સાથે થયેલી વાતચીતમાં તેઓએ યાજ્ઞિક વિદ્યાલય દ્વારા યોજાતી વિવિધ પ્રવૃત્તિઓ અને બાળકોના સર્વાંગી વિકાસ માટેના પ્રયત્નોની ખુલ્લા દિલે પ્રશંસા કરી હતી. આ પ્રકારના રમતોત્સવ વિદ્યાર્થીઓના શારીરિક, માનસિક અને સામાજિક વિકાસ માટે અત્યંત મહત્વપૂર્ણ સાબિત થાય છે.
My name is Sanvi Mistry. I studying in school Yagnik Vidyalaya. Good morning, respected principal, teachers and my dear friends. Today is very special day as we celebrate Sports Day. Sport keep us healthy and strong. When we play games, our mind become fresh and happy. Thank you and give thank you and have a great sports day.
આજરોજ યાજ્ઞિક વિદ્યાલય ખાતે એન્યુઅલ સ્પોર્ટ ડેનું આયોજન કરેલ છે, જેમાં વોલીબોલ, બાસ્કેટબોલ, રનિંગ વગેરે ગેમનું આયોજન કરેલું હતું. ઘણા બધા વિદ્યાર્થીઓએ જુસ્સાભેર ભાગ લીધો છે. ઘણા બધા પેરેન્ટ્સની હાજરી છે અને બાળકોને આજે ને આજે જે મેડલ્સ છે એનું પણ વિતરણ કરવામાં આવેલું છે. યાજ્ઞિક વિદ્યાલય એકેડેમિક સાથે સ્પોર્ટ્સમાં પણ બાળકો આગળ વધે એ એ તરફ ખૂબ જ પ્રયત્ન કરી રહી છે. બપોર પછી વિદ્યાર્થીઓ કોઈ પણ પર્ટિક્યુલર ગેમમાં જો આગળ વધવા માગતા હોય, જિલ્લા કક્ષાએ કે રાષ્ટ્ર કક્ષાએ, ઇવન ધો ઇન્ટરનેશનલ કક્ષાએ, તો એના માટે ઇન્ડિવિજ્યુઅલ જે ગેમ હોય એ પ્રમાણે જે પ્રોફેશનલ કોચ છે એનું એના ટ્રેનિંગ સેશન પણ બપોર પછી અવેલેબલ છે. સ્પોર્ટ એકેડમી ખાતે જે વિદ્યાર્થીઓ આગળ વધવા માગતા હોય કોઈ પણ પર્ટિક્યુલર ગેમમાં, એ રીતે બહુ સુંદર આયોજન કરેલું છે.
કઈ કઈ ગેમ છે?
સ્પોર્ટ એકેડેમીમાં સ્પોર્ટ એકેડેમીમાં basketball, cricket, athletics, volleyball, badminton, lawn tennis વગેરે ગેમો પર્ટિક્યુલર પ્રોફેશનલ કોચ દ્વારા એનું સેશન કરવામાં આવે છે.